નમસ્કાર મિત્રો, 11મા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં આપણે આવી ચૂક્યા છીએ અંકિતભાઈના સ્ટોલની મુલાકાત લેવા માટે. અંકિતભાઈ સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે એમણે એમના ઇનોવેશનમાં શું નવું કર્યું છે. અંકિતભાઈ, આપનું સ્વાગત છે.
Thank you સાહેબ.
અંકિતભાઈ, તમારી શાળા કઈ છે અને તાલુકો કયો છે, સૌપ્રથમ એ જણાવો.
મારી શાળા છે આલુવાસ પ્રાથમિક શાળા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને સ્ટોલ નંબર 17 છે મારો.
તો મિત્રો, સ્ટોલ નંબર 17માં અંકિતભાઈ પોતાનું ઇનોવેશન લઈને આવ્યા છીએ. અંકિતભાઈ, તમારા ઇનોવેશનનું શીર્ષક શું છે અને કેવી રીતે બીજાના ઇનોવેશન કરતાં અલગ પડે છે, એ વિશે થોડુંક વાત કરો.
તો મારા ઇનોવેશનનું શીર્ષક છે કે ઇન્ફોગ્રાફિક દ્વારા શબ્દ સમૂહ અને રૂઢિપ્રયોગની સમજ. તો મારું ઇનોવેશન એવું છે કે લગભગ બધી જગ્યાએ લોકોએ એઆઈ તો વાપર્યું છે, પણ પર્ટિક્યુલર ઇન્ફોગ્રાફિક દ્વારા જ રૂઢિપ્રયોગ અને શબ્દ સમૂહનું શિક્ષણ આ 34 સ્ટોલમાંથી ક્યાંય તમને જોવા મળશે નહીં.
એટલે ઇન્ફોગ્રાફિકનો તમે ઉપયોગ કર્યો અને ખાસ કરીને શબ્દ સમૂહ સમજાવવા માટે, એટલે એ બીજી કોઈ જગ્યાએ જોવા મળશે નહીં. તો મિત્રો, આ એક ગુજરાતી વ્યાકરણનો જે અગત્યનો મુદ્દો છે એ અમને સમજાવ્યો છે ને એક યુનિક મુદ્દો લઈને આવે છે. ખાસ કરીને એ જણાવો કે આ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે જ ઉપયોગી છે કે આમ લાંબા ક્ષેત્ર સુધી આનો વિસ્તાર કરી શકાય?
જે શબ્દ સમૂહ અને રૂઢિપ્રયોગ છે એ તો ફક્ત 6થી 8ના જ મેં લીધેલા છે, પણ જે ઇન્ફોગ્રાફિક છે એ તમે તમામ જગ્યાએ વાપરી શકો છો. ધોરણ 1થી માંડીને માની લો કે વિશાળ ક્ષેત્ર છે, કોઈ પણ ધંધા, બિઝનેસ, રોજગાર કે શિક્ષણ માંડીને કોઈ પણ જગ્યાએ તમે આ ઇન્ફોગ્રાફિકનો ઉપયોગ કરી શકો છો.
અંકિતભાઈ, એઆઈનો ઉપયોગ તો તમે કીધું એમ બધા કરે છે અને ઘણી બધી એપ્લિકેશન પર છે. ઇન્ફોગ્રાફિકનો ઉપયોગ કરવાથી જ કેવી રીતના બાળક ઝડપથી સરળતાથી શીખી શકે એમ, એવું તમે શાના આધારે કહી શકો?
તો સાહેબ, હમણાં જ આપણા ઇનોવેશન ફેરમાં સ્ટોલ ઉપર બાળકો આવ્યા હતા, ધોરણ 4ના બાળકો હતા. જ્યારે મેં આ પોસ્ટર ઊંધું કરી અને એમને બતાવ્યું કે ચલો બાળકો, આમાં મોંમાંથી પાણી છૂટવું તો એનું વાક્ય પ્રયોગ કરી બતાવો. બાળકોએ કરી બતાવ્યો નહીં. જ્યારે મેં આ ઇમેજ એમને બતાવી કે મોંમાંથી પાણી છૂટવું, આનો વાક્ય પ્રયોગ કરી બતાવો, તરત જ બાળકો બોલ્યા કે જલેબી જોઈ મારા મોંમાંથી પાણી છૂટ્યું. આ રીતે.
તો મિત્રો, મને પણ થોડોક આઈડિયા નહોતો, એમને ફોટા ઉપરથી જ્યારે બતાવ્યું ત્યારે આઈડિયા આવ્યો કે આમ બાળક ઝડપથી રૂઢિપ્રયોગ યાદ રાખી શકતો નથી, પણ ઇન્ફોગ્રાફિક એટલે ફોટામાંથી એને અંદાજ આવે છે કે કેવી રીતે આ શીખી શકાય છે. બીજું એક ઉદાહરણ આપો સાહેબ.
બીજું એક ઉદાહરણ છે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ જ્યારે બાળક વાંચતું હોય તો એને યોગ્ય અર્થગ્રહણ થતું નથી કે ઝરૂખામાં એક સ્ત્રી બેઠી છે, પણ વાસ્તવમાં એને ઝરૂખો ખબર જ નથી. તો પાછળ ભલે લખેલું હોય છે, પણ અહીંયા પર્ટિક્યુલર એને દેખાય છે કે ઝરૂખાઓ આને જ કહેવાય અને આમાં સ્ત્રી બેઠેલી છે. તમને પણ 17 નંબરનો સ્ટોલ જ્યારે ઝરૂખો શબ્દ વાંચશો એટલે અવશ્ય યાદ આવશે.
તો મિત્રો, આ હતા અંકિતભાઈ, જેમણે ગુજરાતી વ્યાકરણને સરળ બનાવવા માટે ખૂબ જ સરસ એઆઈ અને ઇન્ફોગ્રાફિકનો ઉપયોગ કરે છે. આપણે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન અંકિતભાઈ.
નિલેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર છે, કેમ કે મારી સ્ટોલની તમે વિઝિટ કરી અને મને જે પણ માહિતી મારી જોડે મેળવી એ બદલ હું તમને ખૂબ ખૂબ thank you કહું છું.
Thank you. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલ ઇંગ્લિશ ટાઈમ ન્યૂઝ 24ને સબસ્ક્રાઇબ કરશો અને આવા અવનવા ઇનોવેટિવ ટીચર્સને મળવા માટે, આવા જ વિડીયો મેળવવા માટે નોટિફિકેશન બેલ પણ દબાવી દેશો. Thank you very much.